સુરતમાં એક જાણીતી ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવમાં ઘટાડો કરતા રત્ન કલાકારોએ વિરોધ નોંધાવ્યો છે.
સુરતના વરાછામાં શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે રત્ન કલાકારો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભાવ વધારાની માંગ કરી હતી. તો વિશ્વવિખ્યાત હીરા ઉદ્યોગમાં મોટી અસંતોષની લહેર ફાટી નીકળી છે, કારણ કે શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે રત્ન કલાકારો રોષે ભરાયા છે. કંપનીએ ઝીણા હીરા માટે મળતા રૂપિયા 18 પ્રતિ હીરાના ભાવે ઘટાડો કરી અને માત્ર 12 કરી દીધા છે. સૌથી વધુ અસંતોષ એ વાતનો છે કે જે મોટા એટલે કે જાડા હીરા માટે કલાકારોને અગાઉ રૂપિયા 100 જેટલો દર મળતો હતો, તે હવે ઝીણા હીરા તરીકે ગણવામાં આવી રહ્યા છે અને તેના માટે પણ હવે માત્ર 12 જ રૂપિયા આપવામાં આવે છે. આ અચાનક થયેલા મોટા ઘટાડાને કારણે રત્ન કલાકારોમાં ભારે રોષ છવાયો છે. ઘણા કલાકારોએ કામથી અળગા રહી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તેમના મતે પ્રતિ હીરા રૂપિયા 6 જેટલો ઘટાડો કરાયો છે, જે ખૂબ જ અન્યાય છે. ઘટેલા ભાવે કામ કરવાથી જે કલાકાર અગાઉ રૂપિયા 30,000થી 35,000 સુધી મહિને કમાતા હતા, તેઓની આવક હવે માત્ર રૂપિયા 15,000 જેટલી રહી ગઈ છે. મહેનત વધતી જાય છે અને કમાણી ઘટતી જાય છે, તેવો ગુસ્સો કલાકારો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. તો રત્ન કલાકારો કંપની પાસેથી સ્પષ્ટ રીતે માંગણી કરી રહ્યા છે કે તેમની મહેનત અનુસાર અને તે દ્રષ્ટિએ દરો આપવા જોઈએ. હાલના ઘટાડેલા ભાવે તાત્કાલિક પછેડો લેવો જોઈએ. તેઓની માંગ છે કે ઝીણા અને જાડા હીરા માટે જુદા જુદા દર થવા જોઈએ, જેથી કાર્યની ગુણવત્તા અને મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થઈ શકે.
તમારું નામ ને પરિચય.
ગુજરિયા નિકુંજ મારું નામ છે. અને અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં, આ કાકા હેન્ડીક્રેફ્ટ છે ને તો બી અહીંયા કામે આવે છે. પગ એનો નથી, એનો પ્લગ અત્યારે પગ એનો માની લો ને તો આવું છે જ નહીં એમ સમજો ને, તો બી એ માણસ અહીંયા કામે આવે છે. અને એ જોવો તો શેઠને એવું થવું જોઈએ કે તમે ભાવ તો 6 રૂપિયા ભાવ ઘટાડી નાખ્યો છે.
કેટલા રૂપિયા ભાવ ઘટાડો છે ને કેવી
હવે અત્યારે કારીગરો કામ નથી કરતા. અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા દો, અમે અહીંયા કામ કરવા આવીએ છીએ તો કામ કરવા દો. અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે. કે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી દો.
ભાવ કેટલી તકલીફ પડે છે અત્યારે ભાવ ઘટાડો?
અત્યારે તો બહુ તકલીફ પડે, કોને કહેવા જાય, અમારી મજબૂરી છે. હવે તો અહીંયા આવવું પડે અમારે. હવે કામરેજથી ઝડપથી અહીંયા આવી 100 રૂપિયાનું પેટ્રોલ બાળવા, અહીંયા 100 રૂપિયાનું કામ નથી થતું, તો અમારે તો એની જ રહી છે કામ.
સંજયભાઈ, સંજય દયારામ પાટીલ.
શું સમસ્યા છે? કેટલા સમયથી હીરા
અહીંયા તો 2 વર્ષથી બે, અહીંયા તો 35 વર્ષથી હીરા ઘસું છું, 35 વર્ષથી હીરા ઘસું છું. અત્યારે ભાવ ઓછો કરવા લાગ્યો છે, 6 રૂપિયા ભાવમાં કામ નહીં.
કેવી તકલીફ પડે છે ખાસ ઘર ચલાવવા?
તકલીફ તો બહુ પડે છે, કામ જ નહીં થાય છે, બેવું પડે છે કામ, ભાવ ઓછો.
કેટલા લોકો રહે છે તમારા પરિવારમાં?
પરિવારમાં 4 જણા છે, 4 જણા છે.
કેવી પરિસ્થિતિનો સામનો?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. ભાવ.
તમારું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન.
હવે શું માંગણીઓ છે ને ખાસ કરીને અહીંયા આવ્યા છો, હડતાલ છે.
આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર 100 કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો. અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ, ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો, જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે, પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી. આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં 25થી 30 હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે 12થી 15 હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે, ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે 29 દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.
સુરતમાં મહાવીર જયંતિ નિમિત્તે 1 લાખ શુદ્ધ ઘીના લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે.
જૈન ધર્મના ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિન નિમિત્તે સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે 10મી એપ્રિલના રોજ મહાવીર સ્વામીની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીરનો જન્મ 599 બીસીમાં ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ રાજા સિદ્ધાર્થ અને રાણી ત્રિશલાને ત્યાં થયો હતો. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામીજીનું જીવન ત્યાગ, તપસ્યા અને આત્મવિકાસની પ્રેરણા રહ્યું છે. તેમના ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે જેટલા સદીઓ પહેલા હતા. મહાવીર સ્વામીનો આ ઉપદેશ આજના સમયમાં પણ એટલો જ અર્થપૂર્ણ છે. કામ, ક્રોધ, લોભ, આસક્તિ, અહંકાર, ઈર્ષ્યા અને નશો, આ બધા આપણામાં છિદ્રો બનાવે છે જે આત્માની પવિત્રતાનો નાશ કરે છે. ત્યારે સુરતમાં જૈન ધર્મના ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી જૈન શ્વેતાંબર પૂજ્ય યુવક મહાસંઘ સુરતના રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી નીરવભાઈ શાહે જણાવ્યું હતું કે સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના 1 લાખ જેટલા બનાવેલા લાડુનું વિતરણ આજે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યું છે. દેશમાં હંમેશા શાંતિ જળવાઈ રહે તેવી અમે પ્રાર્થના કરીએ.
રાષ્ટ્રીય સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ.
આજે શું દિવસનું
ચૈત્ર સુદ તેરસ, ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિન અને આ દિવસે સમસ્ત ભારત વર્ષના તમામ જૈનો અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, પરોપકારની પ્રવૃત્તિઓ આ ભગવાનના જન્મ કલ્યાણકના દિનના ઉપલક્ષમાં કરતા આવ્યા છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના માધ્યમથી છેલ્લા કેટલાક વર્ષોથી સુરત શહેરના અનેકવિધ વિસ્તારોમાં 1 લાખ કરતા વધારે લાડુઓનું, શુદ્ધ ઘીથી બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહીંયા 1 લાખથી વધારે લાડુઓનું સુરતના વિતરણ થવામાંથી આ એક સેન્ટર છે, જ્યાં આજે આપણે અહીંયા મોં મીઠું કરાવવા જઈ રહ્યા છીએ, મોં મીઠું કરાયું છે.
કઈ કઈ જગ્યા પર સેન્ટર રાખેલા છે? કેટલા ભાવિ ભક્તો આમાં જોડાય છે, યુવાનો?
અત્યારે સ્ટાર બજાર નીચે પાલ ખાતે, સરગમ શોપિંગ સેન્ટર ઉમરા ખાતે, રેલવે સ્ટેશન બહાર, એમ કુલ અત્યારે ત્રણ જગ્યા ઉપર અને ચાર સેન્ટ પાર્ક બાજુમાં અને લગભગ તમામ સેન્ટરો ઉપર 300-400 કાર્યકર્તાઓ પરિવારજનો સાથે જોડાય છે અને ખૂબ હૃદયના ઉલ્લાસ અને ઉમંગથી લોકોનું, પ્રજાજનોનું મોં મીઠું કરાવે છે.
વાત કરીએ તો મહાવીર કલ્યાણ સંઘ જે ખરું એ વર્ષોથી આ કામ કરી રહ્યું છે. આની તૈયારીઓ કઈ રીતે ચાલુ કરી દેવામાં આવે છે?
જે છેલ્લા લગભગ 20એક દિવસથી તૈયારીઓ થતી હોય છે. સૌથી પહેલા એક બે વર્ષ હતા તો અમારે કદાચ એક એક મહિના સુધી તૈયારી કરવી પડતી હતી, પણ હવે તો 15-20 દિવસમાં અમારી તૈયારીઓ પૂર્ણ થઈ જતી હોય છે. અને અમે જે શુદ્ધ ઘીના લાડુ અમારે જયણાપૂર્વક બનાવવાના હોય છે કે એમાં કોઈ પણ પ્રકારનો દોષ ન લાગે, પાણીનો કોઈ ભાગ ના રહે, એવા પ્રકારથી અમે એ લાડુ બનાવતા હોઈએ છીએ. એટલે ખૂબ ઝડપથી બને અને ખૂબ ઝડપથી આ વપરાઈ જાય, તેટલો દોષ ઓછો લાગે, એ પ્રકારે અમે આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ખૂબ આનંદપૂર્વક લોકો આ ઉજવણીમાં પણ જોડાય છે.